તો અરવલ્લી જિલ્લામાં ખેલ મહાકુંભ હેઠળ મોડાસા કૉલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી જિલ્લા કક્ષાની દિવ્યાંગ ખેલ મહાકુંભ સ્પર્ધામાં સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકામાંથી રમતવીરો પહોંચ્યા હતા, જેમાં લાંબી કૂદ, ભાલા ફેંક, એથ્લેટિક, ગોળા ફેંક જેવી રમતો રમાઈ હતી. આ પ્રસંગે સમાજ સુરક્ષા અધિકારી, રમત વિકાસ અધિકારી, સમાજ સંસ્થાના આગેવાનો, જેબી શાહ સ્કૂલના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મોડાસા તાલુકાના ચૂંટણી વિભાગ દ્વારા મતદાર જાગૃતિ અભિયાન પણ હાથ ધરાયું હતું.
કાર્યક્રમમાં ભાલા ફેંક, ગોળા ફેંક, ડીશ થ્રો, 100 મીટર દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ટ્રાઇસિકલ રેસ, વ્હીલચેર હર્ડલ અને એથ્લેટમાં જેટલી આવે એ બધી જ રમતોની સ્પર્ધાઓ કરવામાં આવી હતી. આમાં એ, બી, સી અને ડી ચાર ગ્રુપ હોય અને ત્રણ ઉંમર પ્રત્યે હોય, 0થી 16, 16થી 35, 35થી ઉપર. કોઈપણ ઇવેન્ટમાં જિલ્લા કક્ષાએ પ્રથમ આવનાર ખેલાડીને 5000, બીજા ક્રમે આવનારને 3000, ત્રીજા ક્રમે આવનારને 2000 એવા રોકડ પુરસ્કાર જિલ્લા રમત વિકાસ અધિકારી દ્વારા એના એકાઉન્ટમાં આરટીજીએસથી નાખવામાં આવે છે.